ચાલો બાળકો, આજે આપણે ekda lakhta ane bolta sikho છે ને? એક, એકડે એક, બે, બગડે બે, ત્રણ, ત્રગડે ત્રણ, ચાર, ચોગડે ચાર, પાંચ, પાંચડે પાંચ, છ, છગડે છ, સાત, સાતડે સાત, આઠ, આઠડે આઠ, નવ, નવડે નવ, દસ. એકડે મીંડે દસ. મારો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.